તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણું તાજા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમનો ભય હતો, જે સિસ્ટમનો ડર હતો, તે હવે સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર તબાહી બોલાવવાની શરૂઆત કરી દીધી છે. વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં ભારે અતિભારે વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. તો બીજી તરફ મિત્રો, આ સિસ્ટમનો નવો વળાંક આજે જોવા મળ્યો, જેને લઈને મિત્રો તમને માહિતી આપીએ તો ગુજરાત રાજ્યના આજે દક્ષિણીય ગુજરાત લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયા છે. બે બે ત્રણ ત્રણ ઇંચના વરસાદો પણ પડી ગયા છે દક્ષિણ ગુજરાતમાં. તો મિત્રો જોઈ લો, આ આખે આખી સિસ્ટમ અત્યારે હાલ દક્ષિણ ગુજરાત ઉપર આવી ગઈ છે અને હવે મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયાથી આગળ વધવાના પૂરેપૂરા મૂડમાં છે અને હવે આખા ગુજરાતમાં મિત્રો આ રીતની જે છે તે સિસ્ટમ ફેલાવાની છે. ત્યારે હવે દરેક ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો, કારણ કે હવે વારો ગુજરાતનો છે. સિસ્ટમ જોઈ લો, ગુજરાતમાં તબાહી બોલાવવાની શરૂઆત કરી દીધી છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ લાગુના વિસ્તારમાં આ સિસ્ટમ હવે પહોંચી ગઈ છે અને હવે મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયાથી જોઈ લો આગળ તરફ વધશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં અહીંયા ફૂલ રેન્જમાં વાદળો બની રહ્યા છે, જે હવે આ રીતના ગુજરાતમાં આગળ વધશે. હવે કયા કયા ભાગોમાં સિસ્ટમ એન્ટ્રી લેવાની છે અને કયા કયા ભાગોમાં તેની વધારે અસરો થવાની છે, બધી જ માહિતી એક પછી એક મારે તમને આપવાની છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયોની અંદર ઘણી બધી માહિતી આપવાની છે, ખાલી આવી વરસાદ અને સિસ્ટમ વિશેની, પરંતુ એક મોટું વાવાઝોડું પણ બનતું દેખાઈ રહ્યું છે. તો ચોમાસાની વિદાય પહેલાં વાવાઝોડું ગુજરાતમાં એન્ટ્રી લેશે કે નહીં તેના વિશે પણ અપડેટ આપીશું. અને ખાસ તો મિત્રો ચોમાસાની વિદાયની તારીખો પણ હવે આવી ગઈ છે અને નવરાત્રિ પહેલાં જે છે તે વરસાદનો એક ખતરનાક રાઉન્ડ આવી રહ્યો છે, તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે આજના મહત્વના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેશો, જેથી કરીને દરેકે દરેક કામની જરૂરી અપડેટ તમને મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું તમને જણાવું કે આ વિડીયોમાં આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. તો ટોટલ મિત્રો આપણે ચાર મુદ્દાઓ વિશે આ વિડીયોની અંદર જે છે તે ચર્ચાઓ કરવાની છે. વાત કરીએ તો પહેલાં મિત્રો જે છે તે વરસાદની સિસ્ટમ અત્યારે જે ગુજરાત ઉપર આવી છે, જે હવે આગામી પાંચથી છ દિવસ એટલે કે ટૂંકમાં ઓગણીસ તારીખ સુધી રહેવાની છે, તેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને મિત્રો વાવાઝોડા વિશે અપડેટ આપીશ, કારણ કે વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલની પણ આગાહી છે. બીજા નંબર ઉપર તેને લઈને ઘણા બધા નિષ્ણાંતો પણ આગાહી આપી છે. તો આ વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે કે નહીં તેના વિશે પણ વાત કરીશું. ત્રીજા નંબર ઉપર મિત્રો હું તમને આજના વરસાદની માહિતી આપીશ કે આજે કયા કયા ગામની અંદર કેટલા ઇંચ વરસાદ પડશે. તો એકો એક ગામનું નામ લઈને જે છે તે મિત્રો અપડેટ આપવામાં આવશે, જેમાં તમારા ગામનું નામ પણ જાણવા મળશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને ચોથા નંબર ઉપર છેલ્લે મિત્રો આપણે આ વર્ષના બે હજાર પચીસના ચોમાસાની વિદાય વિશે વિસ્તારથી વાત કરવાની છે. તો આ ચારે ચાર મિત્રો એક પછી એક આપણે જાણવાના છે. પહેલી મિત્રો શરૂઆત કરીએ વરસાદની આ સિસ્ટમથી અને ઓગણીસ તારીખ સુધીનો જે આ ખતરનાક રાઉન્ડ ચાલી રહ્યો છે તેના વિશે. અત્યારે મિત્રો જોવો તો આખે આખો ભારતનો મેપ છે ને ભારતના મેપની અંદર જોશો તો આ રીતની આખી મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયા બનેલી છે, કવર થયેલી છે. આમ જોવા જઈએ તો મિત્રો મહારાષ્ટ્રના વિસ્તારોથી લઈને બંગાળની ખાડી સુધી આ મોટું લો પ્રેશર બનેલું છે. પરંતુ હવે જોઈએ મિત્રો, હવે ડાયરેક્ટલી આ સિસ્ટમ ગુજરાત ઉપર એન્ટ્રી લેવાની છે, કારણ કે એકદમ ગુજરાતના અહીંયા મિત્રો કાંઠે જે છે તે આ સિસ્ટમ પહોંચી ગઈ છે. હવે સીધી આ રીતની અંદર એન્ટ્રી લેવાની છે અને એને મેં તમને મિત્રો અહીંયા પણ દેખાડ્યું હતું. તમે લાઈવ અહીંયા સિસ્ટમ જોઈ શકશો કે જેમાં તમને દેખાશે કે કઈ રીતની મિત્રો આ સિસ્ટમ આગળ વધી રહી છે અને ખાસ કઈ તારીખ સુધીમાં બધા વિસ્તારોને કવર કરશે. તો અત્યારે મિત્રો તમે જોશો તો તમને દેખાડી દે મિત્રો, જોઈ લો, અત્યારે આ જે કલરવાળો ભાગ છે તે મોટી વરસાદની સિસ્ટમ છે, તે અત્યારે સુરત, વલસાડ, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર પહોંચી ગઈ છે. હવે મિત્રો એ આખી આ રીતની ગુજરાતની રેન્જ કવર કરશે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોને માઠી અસર પહોંચાડશે. જો કે મિત્રો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર ઓછી અસર થવાની છે, છતાં પણ કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીના વરસાદો પડવાને લઈને અપડેટ આવી રહી છે એ બધી માહિતી મિત્રો આપણે એક પછી એક હવે જાણવાની છે. અને આ સિસ્ટમ વિશે તમને જણાવી દઉં, ન ખ્યાલ હોય તો જોઈ લો, વીસ તારીખ સુધી મિત્રો આ મોટો લાંબો કાર્યક્રમ ચાલશે તેવું લાગી રહ્યું છે, કારણ કે અત્યારે જે આ લો પ્રેશર બન્યું છે વરસાદનું જે ગુજરાત રાજ્ય પર આવી રહ્યું છે તે હવે લાંબો ચાલવાના એંધાણ છે. એટલે કે અત્યારે જે સિસ્ટમ સોળ તારીખથી શરૂ થઈ ગઈ છે ત્યારે મિત્રો મિત્રો સોળ તારીખે બપોર પછીથી લઈને મોડી રાતના સાંજ સુધી અને સત્તર તારીખે અને છેક મિત્રો ઓગણીસ તારીખ સુધી આ સિસ્ટમનો ખેલ ચાલવાનો છે ગુજરાત રાજ્યની અંદર. ત્યારે મિત્રો તમને આ સિસ્ટમને લઈને કેટલાક નવા ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે અને આજે વહેલી સવારથી કેટલાક વરસાદો શરૂ પણ થઈ રહ્યા છે, તેના ફોટા અને તેના વિડીયો અમે તમને દેખાડવા માંગીએ છીએ. તો મિત્રો અહીંયા તમને જે છે તે લાઈવ ફોટા અને વિડીયો દેખાડવાના છે. તો તમે જોઈ શકો કે આ મિત્રો આ વરસાદનો વિડીયો સામે આવી રહ્યો છે. આ દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગની અંદર જે વરસાદ શરૂ થયો છે તેનો મિત્રો આ નકશો છે અને આ વિડીયો છે, જેમાં તમે જોઈ શકો કે મિત્રો સારો એવો વરસાદ પડ્યો છે આજે. ત્યારે કેટલા ઇંચ વરસાદ ક્યાં પડ્યો છે તેની માહિતી મેળવીએ તો જોઈ લો મિત્રો, સૌથી ભારે વરસાદ આજે ત્રણ ઇંચનો વરસાદ ચીખલી લાગુના વિસ્તારોમાં નવસારીની અંદર મિત્રો પડ્યો છે. સારો વરસાદ ખેરગામ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો જે છે તે બે ઇંચ વરસાદ પડ્યો છે. આના સિવાય પણ મિત્રો જોઈ લો તો નવસારી, ડાંગ, તાપી આ બધા જિલ્લાઓની અંદર આજે વહેલી સવારથી વરસાદી વાતાવરણ અને હવે પછીની કલાકોમાં બધા જ ભાગોમાં છોતરા કાઢશે. જોઈ લો મિત્રો, જોઈ લઈએ તો ડાંગ જિલ્લાની અંદર પણ સુબીરની અંદર બે ઇંચ વરસાદ, વઘઈમાં જે છે તે અડધા અડધા ઇંચના વરસાદ રહ્યા છે. તાપીની અંદર પણ વાડોદમાં જે છે તે મિત્રો અડધા ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે હવે પછીની કલાકોમાં મિત્રો આ સિસ્ટમ લાંબી ચાલવાની છે, કારણ કે આ નકશાની અંદર મિત્રો તમને બધું સમજાઈ જશે. જોઈ લો મિત્રો, અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે અને જે મિત્રો આ બ્લેક કલરના મિત્રો જે પટ્ટાઓ તમે જોઈ રહ્યા છો એ વરસાદની અસર દેખાડતા ઝોન છે. એટલે કે આ બંગાળાની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે તેનું અપર એર સર્ક્યુલેશન અને લો પ્રેશર જુઓ તો અહીંયા મધ્ય સુધી પહોંચી ગયું છે. એટલે કે જ્યાં પીળું ટપકું મેં કર્યું ત્યાં મિત્રો આ સિસ્ટમનું કેન્દ્રબિંદુ છે અને આ કેન્દ્રબિંદુની આસપાસ સિસ્ટમ જોઈ લો મિત્રો આટલા ભાગોની અંદર જે છે તે કવર થઈ રહી છે, જેમાં આખે આખું દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોને વાઠી અસર પહોંચાડશે. જો કે મિત્રો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર ઓછી અસર થવાની છે, છતાં પણ અમુક ભાગોમાં જો વાદળ બને તો છૂટાછવાયા છાપટા બની શકે. બાકી કોઈ મોટી વરસાદની સિસ્ટમ આજે ઉત્તર ગુજરાતમાં રહેવાની નથી.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ત્રણથી ચાર જિલ્લામાં જે છે તે આજે ભારે વાદળને કારણે અતિ ભારે વરસાદનું એલર્ટ બનશે. જોઈ લો, ભાવનગરથી લઈને બોટાદ, રાજકોટ જિલ્લો અને અમરેલી જિલ્લાની અંદર આ હાઈ લેવલના વાદળો બની રહ્યા છે, જેથી આ ચારથી પાંચ જિલ્લામાં ભારે વરસાદ રહેશે. બાકી જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકામાં કોઈ મોટા વરસાદનો આજે આગાહી નથી. વાત કરીએ કચ્છની, તો કચ્છમાં પણ તમે જોઈ લો કે આજે સારા એવા વાદળ છે. કચ્છમાં આજે યલો એલર્ટ પણ આપેલું છે. તો જોઈએ કે કચ્છમાં સિસ્ટમ પહોંચે છે કે નહીં. જો કે કચ્છની અંદર આજે સિસ્ટમ નહીં પહોંચે, કારણ કે સિસ્ટમ અત્યારે જોઈએ કે માત્ર દક્ષિણ ગુજરાત ઉપર આ સિસ્ટમ અહીંયા પથરાયેલી છે, જેની અસર આખા ગુજરાતમાં મિત્રો જુઓ તો આ રીતની ફેલાયેલી છે અને આવતીકાલે મિત્રો આ સિસ્ટમ વધારે ગાઢ બનશે. ખાસ તો મિત્રો અઢાર અને ઓગણીસ તારીખ આ સિસ્ટમ માટે ભારે દિવસ છે. અને મિત્રો ચોમાસાની વિદાયને લઈને તમને જણાવી દઈએ તો મેં હમણાં તમને વાવાઝોડાની માહિતી આપી, તો પચીસ, છવ્વીસ ને સત્યાવીસ તારીખ દરમિયાન જે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાનું છે, તો મિત્રો છેલ્લે છેલ્લે આ ચોમાસાની મજા બગાડી શકે, કારણ કે છેલ્લે મિત્રો જો આ વાવાઝોડું બનશે તો ગુજરાતના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવશે અને નવરાત્રી આસપાસ ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂકા કાઢશે. માત્ર વરસાદ નહીં, પવન, આંધી, તોફાન, એ બધી જ માહિતી મિત્રો જ્યારે વાવાઝોડું નજીક આવશે ત્યારે તેના વિશે વાત કરીશું. તો અત્યારે મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. તો વિડીયો મિત્રો જો પસંદ આવ્યો હોય તો વીને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે દરરોજ આવા ઉપયોગી હવામાન સમાચાર તમને આ ચેનલ પર મળતા રહેશે. તો હું તમને મળીશ આવતીકાલે, ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.